ની અંદર છે ને થોડોક પ્રચાર અને કન્વિન્સ કરવાનું છે. તમારે થોડુંક એમને જાણ કરવી પડે કે ભાઈ આ વસ્તુનો આવો ઉપયોગ છે, આ છે, તેવું છે. તો એ પણ આપણે આ મેળાની અંદર કંઈક નવી બાબત ઉમેરીએ, બરાબર. અને અહીંયા જે પ્લોટો છે એ પ્લોટો તમે આપણો નકશો છે, લેઆઉટ પ્લાન પણ તૈયાર છે, અહીંયા તમારી નજર સામે જ પ્લોટ છે. ખૂબ સારો મેં જાણ્યું છે ત્યાં મારે તો આ પ્રથમ મેળો કરાવવાનો છે, પણ મેં જૂના જે અભિપ્રાયો લીધા છે, ખૂબ સારો મેળો થાય છે અને લોકોની જે ભાગીદારી છે એ ભાગીદારી આપણા જે આજુબાજુના જે મેળાઓ થાય છે ને એના કરતાં ખૂબ સારી ભાગીદારી હોય છે. બીજું મહત્વનું એ છે કે આ મેળો 24 કલાકનો મેળો છે, એટલે કે રાત ને દિવસ, બરાબર. આની અંદર અહીંના જે લોકો જે ભાગ લે છે એ ઊંઘતા નથી, એટલે કે મેળો છે સતત ચાલુ છે આપણો. એટલે મેળો સતત ચાલુ હોય એટલે આપણું બજારે પણ સતત ચાલુ રહેવું જોઈએ, બરાબર છે. અને એ રહે જ છે. એટલે આ મેળો છે આખો યુનિક મેળો છે. આની અંદર તમારે જે પણ કંઈ પ્રોફેશન તમે લઈને બેઠા છો, નો ડાઉટ આપણે ધંધો કોઈ પણ કરીએ તો એમાં કોઈક દિવસ ખોટ કરીને તો ધંધો થાય જ નહીં, બરાબર. નફાનું ધોરણ હોવું જોઈએ, પણ નફાનું ધોરણ એટલું બધું ન હોવું જોઈએ કે જેથી કરીને કોઈ વસ્તુ ખરીદે નહીં અથવા તો ખરીદે અને પછી બીજી બજારની જ્યારે કમ્પેર કરે ત્યારે કે મને આ વસ્તુ મોંઘી પડે, બરાબર. એટલે એવું પણ ન થવું જોઈએ કે ભાઈ આને દર આપણે ભાવ પણ ન લેવા જોઈએ, કારણ કે અલ્ટિમેટલી અહીંયા જે પણ માણસ આવે છે એ કાંઈક ને કાંઈક બાબતોની નોંધ લઈને જતા હોય છે અને જીવનભર યાદ રાખતા હોય છે કે મને આ એમાં બધા કઈ દર વખતે આવતા હોય એના એ માણસો રિપીટ થતા હોય એવું ના હોય, ઘણા નવા માણસો પણ ઉમેરાતા હોય અને એ કાંઈક ના કાંઈક અનુભવ લઈને જતા હોય છે. એટલા માટે આપણે અહીંયા આવ્યા પછી એમને કોઈ એવો ખરાબ અનુભવ આપણા તરફથી ન થાય એનું પણ આપણે વિશેષ સૌએ કાળજી રાખીશું. તો હવે આપણે લગભગ પાર્ટિસિપન્ટો બધા અહીંયા આવી ગયા છે, તો થોડીક સમયની અંદર હરાજીની આપણી પ્રક્રિયા ચાલુ કરીએ. અને ભાઈ જરા એનાઉન્સર છો એ જરા એમને વિગતો જરા અને એ પ્લોટ છે એ પ્લોટ કેટલો લકી છે, બરાબર છે, પછી એમાં કેટલી કમાણી થઈ શકે એવી સંભાવનાઓ એમને પણ કહેજો કે આ પ્લોટ તો કરોડોની અંદર કમાણી કરે એવો છે, લાખોની કમાણી. પ્લોટની વિશેષતાઓ પણ સાથે સાથે બોલવામાં આવે મોકાનો પ્લોટ છે. આપણે ખબર નથી કહેતા કે ભાઈ આ પ્લોટ તો બહુ સારો મોકાનો પ્લોટ છે, બરાબર છે. તો એવા મોકાના પ્લોટ હોય, આમ તો આખું સ્થળ જ મોકાનું છે, બરાબર છે. એટલે સ્થળ જ મોકાનું હોય એટલે એક એક પ્લોટને આપણે મોકા તરીકે જ ગણીશું. એટલે દરેક પ્લોટ મોકાના પ્લોટ છે, સારા પ્લોટ છે. અને અહીંયા મેં જાણ્યું ત્યાં સરપંચશ્રી જોડેથી કે અહીંયા કોઈ દિવસ ખોટ કોઈને ગઈ જ નથી, બરાબર છે. હંમેશા અમારે જ્યારે ત્યાં ટેન્ડરની પ્રક્રિયા ચાલતી ત્યારે વાત થઈ તો એમણે કીધું કે અહીંયા કોઈ ખોટ કોઈ ક્યારે થતી જ નથી. કારણ કે આ ખોટનો કોઈ ધંધો જ નથી. અહીંયા લોકો ખૂબ સારી ખરીદી કરે છે. એટલે જે નવા પાર્ટિસિપન્ટ આવ્યા હોય એમને મનમાં કદાચ કચાશ હોય કે શું આ પ્લોટ લીધા પછી આપણને ખોટ જશે તો ખોટ તો અહીંયા થતી જ નથી, બરાબર છે. અહીંયા નફો જ થાય છે, એટલા માટે ખોટની કાંઈ તમારે ચિંતા કરવાની જરૂર નથી. અને હવે એનાઉન્સરને આપણે જણાવીએ કે હરાજીની પ્રક્રિયા આપણે ચાલુ કરીએ. વિશ્વમાં જગની અંદર પ્રખ્યાત મેળો છે અને આ મેળાની અંદર એક ભાગીદાર બનવો એ ખૂબ જ આપણી સૌની અહોભાગ્યની વાત છે. આની અંદર જે પણ કાંઈ અહીંના સ્થાનિક જે પણ કોઈ લોકો ભાગીદાર બને છે, પાર્ટિસિપન્ટ થાય છે, જુદી જુદી પરંપરાગત જે વેશભૂષાઓ છે અને આ લોકમેળો છે તદ્દન પરંપરાગત આધારિત છે. એટલે અહીંના જે સ્થાનિક લોકો, આપને ખબર હશે કે દર વર્ષે તમે આ લોકમેળાની અંદર તમે આ પ્લોટ લઈ અને જે પણ કોઈ ખાણી પીણી છે, કટલરી છે, રમકડા છે, એની જે દુકાનો કરતા હશો તો તમને ખબર હશે કે કઈ આઈટમો છે વધારે પ્રમાણની અંદર લોકો લઈ જાય છે, ખરીદી કરે છે. ઇકોનોમીની દ્રષ્ટિએ પણ આપણે વિચારીએ તો રાજ્ય સરકાર એટલા માટે મેળાઓને પ્રોત્સાહન આપે છે, કારણ કે અહીંયા એક આપણી જે આર્થિક બાબતો છે એ ધગધગતી રહે, લોકો ખરીદીઓ કરે. તો લોકો ખરીદી કરે તો જ બજારની અંદર છે પૈસો ફરે, નહીં તો જો પૈસો કોઈના ઘરે એક જગ્યાએ પડ્યો રહે તો એ ઇકોનોમી આપણી ઠપ થઈ જાય. એટલે ખરીદી કરવી એ ખૂબ જ અગત્યની બાબત છે. કદાચ તમને ખબર હશે કે બજારોની અંદર 1 થી 10 તારીખની અંદર ઘણી ખરીદીઓ થતી હોય, કારણ કે પહેલી તારીખે કર્મચારીઓના પગાર થતા હોય એટલે એ પોતે ખરીદી કરે અને જેથી આપણી જે આ આર્થિક બાબતો છે એ ચાલી રહે.
ચાલો બોલો 70,000.
71,000, 71,000 બોલ્યા ભાઈ. ચાલો બોલો બોલો, મેળો કરવાનો છે ફર્સ્ટ ક્લાસ. 71,000. બોલો બોલો, ચાલો. 7 8, પ્લોટ નંબર 7 8, સરસ નંબર છે. બે પ્લોટના 7, સત્તો ને અઠ્ઠો, સત્તે પેઠા. શાબાશ, સરસ નંબર છે, લકી નંબર છે. પછી પછતાઈશો પ્લોટ નહીં મળે તો. મોકાના પ્લોટ છે બંને. બોલો આગળ બોલો, આખું ગ્રાઉન્ડ ખાલી છે હજુ. બોલો, પ્લોટ નંબર 7 8, 71,000 એક વાર. મોકાનો જશે 75માં પહોંચાડો. ચાલો, 71,000 એક વાર. બોલો, પછી પછતાઈશો ભાઈ હો. ગયા વખતે બહુ સારો ધંધો આવ્યો હતો, આમાં બહુ કમાણા હતા, વરસાદ પણ નતો આવ્યો. અને અત્યાર સુધી તરણેતર મેળામાં 10 વર્ષ થઈ ગયા મારે અહીંયા. આ મહાદેવનું સાનિધ્ય એવું છે કે અહીંથી કોઈ ખોટ કઈ જ્યાં નથી હજુ સુધી. ગમે એવી સ્થિતિ થાય પણ મહાદેવ જાળવી લેશે, એટલે સારો એવો ફાયદો. 71,000 એક વાર, 71,000 બે વાર. બોલો, 71,000 અઢી વાર છે કોઈ? બોલો, 71,000 ત્રણ વાર. આવી જાઓ ભાઈ, 71,000 વાર. પ્લોટ નંબર 126 સી સિરીઝ 10,000 છે. બોલો ભાઈ, બોલો આગળ. પ્રાઇસ આગળ બોલવું પડે ને કોઈ હરાજીમાં, એનાથી હરાજીમાં આગળ હાલવાનું. હરાજી બોલે પછી 30, 28માં 15,000, 29ના 15,000, 30ના 15,000. આ બધા 15,000ના પ્લોટ છે, 20 બાય 20ના. બોલો ફટાફટ, એટલે આગળ ચાલે. બે પ્લોટના 35,000 છે કોઈ આગળ બોલવાવાળું ભાઈ? આવી જાઓ ભાઈ. પ્લોટ નંબર 196 97, 35,000. 35,000 એક વાર, બે વાર, ત્રણ વાર.